હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. દિન ઉગે દિન આથમે રાત નહીં ચિરકાળ. દિન ઉગે દિન આથમે રાત નહીં ચિરકાળ. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ. વર્ષા સમવારી નહીં, માતા સમ નહીં ત્યાગ. વર્ષા સમવારી નહીં, માતા સમ નહીં ત્યાગ. વેણ સમી ચિનગારી નહીં, વેર સમી નહીં આગ. વેર સમી ચિનગારી નહીં, વેર સમી નહીં આગ. ભૂલ્યા ત્યાંથી ફરીથી ગણવા આંકડાઓ નવેસર. ભૂલ્યા ત્યાંથી ફરીથી ગણવા આંકડાઓ નવેસર. જાગ્યા ત્યાંથી નવલ ગણવું જિંદગીનું પ્રભાત. જાગ્યા ત્યાંથી નવલ ગણવું જિંદગીનું પ્રભાત. અમને નાખો જિંદગીની આગમાં, ફેરવીશું આગને પણ બાગમાં. અમને નાખો જિંદગીની આગમાં, ફેરવીશું આગને પણ બાગમાં. સર કરીશું આખરે સૌ મોરચા. સર કરીશું આખરે સૌ મોરચા. મોતને પણ આવવા દો લાગમાં. મોતને પણ આવવા દો લાગમાં.
કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો. કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો. અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. ગુજારે જે શીરે તારે, જગતનો નાથ તે સહેજે. ગુજારે જે શીરે તારે, જગતનો નાથ તે સહેજે. ગણ્યું જે પ્યારું પ્યારાએ, અતિ પ્યારું ગણી લેજે. ગણ્યું જે પ્યારું પ્યારાએ, અતિ પ્યારું ગણી લેજે.